નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નૂરે મદીના ટૂર એન્ડ ટ્રાવેલ્સ હજ ઉમરા જિયારત અમારા હજીઓને વેચતા નથી. સ્વાદિષ્ટ ભોજન, handbag, luggage bag, free laundry, પાંચ લીટર ઝમઝમ, તાઇફ, બદર, મક્કા મદીનાની તમામ જિયારતો. મક્કામાં છસો પચાસ મીટર અને મદીનામાં બસો પચાસ મીટર પર સ્ટાર કેટેગરી હોટેલમાં રોકાણ. કચ્છી મોઅલ્લિમ સાથે તમામ અરકાન. મંધરા અબ્દુલ રહેમાન કોઠારા, રજબ અલી જુનેજા, સદાવ મુન્દ્રા કચ્છ. નૂરે મદીના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, મોલાના અબ્દુલ રહેમાને, મંધરા રજબ અલી જુણેજા કોઠારા, તાલુકો અબડાસા. Javed Shah, HBN TV news, Kutch.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આઉં ગની મોહમ્મદ સોઢા નૂરે મદીના ટૂરમાં ઉમરો કરવા વિયો. માશાઅલ્લાહ, બહેતરીન સફર થયો, બહેતરીન ઝિયારત થઈ, ખાધી પીધી કોઈ કમી ન हुई એજન્ટ તરફથી. યાત્રા અલ્હમ્દુલિલ્લાહ, સુબહાન અલ્લાહ, મણી જગહ તે સુકૂન આયો, મજા આવી ઐ કોઈ ॻाल्हि નૂરે મદીના ટૂર में કમી ન હુઈ. બહુ બેસ્ટ સર્વિસ હુઈ ઇન્શાઅલ્લાહ.
અસલામ વાલેકુમ. નૂરે મદીના ટૂર વાળા ભાઈ, ખાધી પીધી સગવડ સારી હે. મિણી ઠેકાણે ઝિયારત કयूं था, અલ્હમ્દુલિલ્લાહ. મિણી ઠેકાણે બાકી મિણી ત્યાં પૂરું પૂરું એ લોકો ધ્યાન ॾियनि था કે પાણ खे केॾांहुं वञिणो आहे, केॾांहुं न वञिणो, મિણી ઠેકાણે વઠી વઞે था. અને ॿियो त तव्हांखे जॾहिं खे कोई खाधी जी वस्तु खपंदी हुजे त ई भेगा हले था. त तव्हांखे मिणी मिणी खे सारी में सारो आहे. तव्हांखे मड़े हिन में अंदरि वञी सघो. अल्हम्दुलिल्लाह, असांखे बहु संतोष थींदी आहे. हाजी अब्दुल रहमान मंदरा साथी वियासीं, अल्हम्दुलिल्लाह, असांखे बड़ी मज़ा अची वई आहे. अलाह अलाह जो एहसान आहे की हिन टूर खे अलाह पाक हमेशा क़ाइम रखे, इहा असांजी दुआ आहे.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હું ઇકબાલ ઈસા, ગામ વંડી તુણા, અંજાર તાલુકેથી. ਅਸੀਂ અલહમદુલિલ્લાહ નૂરે મદીના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ में વિયા હુઆસીં ઉમરે ઉમરે લાइ करे મદી મક્કે શરીફ અને મદીને શરીફ. અલહમદુલિલ્લાહ, બહુ સારી સર્વિસ आहे ऐं અસીં દુઆ કरियूं था कि मौलाना अब्दुल रहमान खे अलाह તાલા અઞા બરકતूं ॾे, અઞા इन खे કાવિશूं करियनि था जेको इन मथे इन खे अलाह ताला अज़र अज़ीम अता करे अने दुआ करियूं था कि अञा पड़ी क़ौम जी ख़िदमत करींदा रहे, अहिड़ी असीं दुआ करियूं था. અલ્હમ્દુલિલ્લાહ, ખાધે जो ॿियो त्रियो मिड़े सर्विस सारी हुई, ट्रैवल जी सर्विस सारी हुई अने जिते पण ज़रूरत पवंदी हुई हिते अल्हम्दुलिल्लाह मौलाना असां भेगा ज हूंदा हुआ. અલ્હમ્દુલિલ્લાહ, અસીં दुआ करियूं था कि अलाह ताला इन खे कामयाब अने कामरान करे अने जॾहिं पण मदीने शरीफ़ अने मक्के शरीफ़ वञे त असां गुनाहगार लाइ करे दुआ करियूं कि अलाह ताला अञा पण असांखे मदीने अने मक्के शरीफ़ ॿोलाए. अस्सलामु अलैकुम.